નમસ્કાર ગુજરાત, આવનારી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યવાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે જે આ દર્શક મિત્રો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ અને અરબ સાગરના જે ઊંડાણવાળા વિસ્તારો છે એમાં નવા ડિપ્રેશનવાળી સિસ્ટમ, આ બંને સિસ્ટમો છે એ ગુજરાત રાજ્ય તરફ હવે પછી વરસાદ લાવશે. નવી હાઈ પ્રેશર સિસ્ટમો અત્યારે અરબ સાગરને બંગાળની ખાડીમાં બની રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ બંને હાઈ પ્રેશરવાળી જે સિસ્ટમ છે એના કારણે હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ આવશે. જેમાં મિત્રો બંગાળની ખાડીમાં એક સક્રિય થતી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમનો સક્રિય થવાને કારણે અરબ સાગરના તોફાની ભેજયુક્ત પવનો આગળ વધી અને ગુજરાત સાથે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના તટીય વિસ્તારોની અંદર ભેજયુક્ત તોફાની પવનો ટકરાતા જોવા મળ્યા છે. ગુજરાતમાં હવામાન અંદર ઓચિંતા મોટા પલટાવ આવવાની પણ અત્યારે છે એ ફરી એક વખત આભ ફાટતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. સતત વાદળોનો ઘેરાવો છે એ પણ બન્યો છે, જેમાં અત્યારે ગુજરાતના દક્ષિણી ભાગ, ઉત્તર ભાગ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર રીતસરનું મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પુષ્પ નક્ષત્ર શરૂ થવાની સાથે પુષ્પ નક્ષત્રની અંદર મેહુલિયો ટહુકાર કરતો હોય તેમ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પુષ્પ નક્ષત્રની અંદર ગુજરાતમાં ધડબડાટી બોલાવી જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીની અંદર, અરબ સાગરની અંદર મિત્રો બે લો પ્રેશર સિસ્ટમો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને આ મજબૂત થતી સિસ્ટમો હવે પછી દરિયાની અંદર તોફાની ભયંકર વાવાઝોડા સાથે મોજા છે એ પણ દસ ફૂટ જેટલા ઊંચા થાય એ માટે નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે સાથે ગુજરાત ઉપર વરસાદના મોડલની અંદર પણ અચાનક મોટો પલટાવ આવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટે આગામી ત્રણ કલાક માટે હાઈ એલર્ટ ઉપર રહેવાનું છે એ જાણ કરી દેવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ તોફાની બેટિંગ છે એ બોલાવી રહ્યો છે. વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે અત્યારે ધોધમાર આભ ફાટતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે છે મિત્રો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે રહેવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે ગુજરાતના અમદાવાદ લાગુના વિસ્તાર હોય, ડુંગરપુર હોય, મહેસાણા કે પછી બેંગલવી લાગુના વિસ્તારો, જે ભારતના દક્ષિણી ભાગના વિસ્તારો, તટીય ભાગના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર પણ વરસાદની જે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને ધોધમાર વરસાદ લાવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ નવી નાવકાસ્ટની આગાહી છે, નાવકાસ્ટની આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે પાલનપુર, ડુંગરપુર, ઉદયપુર, છોટાઉદેપુર તેમજ પાટણના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ છે એ ફૂંકાતો જોવા મળી રહ્યો છે.
પવનની ગતિ પણ લગભગ સામાન્ય કરતાં વધારે રહેશે. વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સામાન્ય પવનો ફૂંકાવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે જે લેટેસ્ટ નવી આગાહી સામે આવી રહી છે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાય ભાગોની અંદર તો મિત્રો મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. મોટી તારાજી સર્જાઈ છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આજે વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે મોટો પલટાવ આવ્યો છે અને આ સાથે અત્યારે વરસાદનો નવો રાઉન્ડ પણ જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યો શકો છો, બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા જેટલો મજબૂત બન્યો છે એ હવે ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી જશે, જેમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધીમાં આ તમામ વિસ્તારોની અંદર ફરી વખત મેઘતાંડવ છે જોવા મળશે અને ફરી વખત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર છે લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમ બની અને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ કચ્છના વિસ્તારોની સુધી પહોંચશે. કચ્છ જિલ્લાના ઘણા બધા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પાડશે. સાથે ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર છે અત્યારે ધોધમાર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો જે ટ્રફ લાઇન અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એ પણ મજબૂત બની ગયો છે અને હવે પછી આ ટ્રફ લાઇનના કારણે પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ પડવાને લઈને એક નવી આગાહી સામે આવી ગઈ છે. ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી ડિપાર્ટમેન્ટે ખાસ કરીને એક નવી આગાહી જાહેર કરી છે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ મેઘતાંડવની તારાજી સર્જાશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ મેઘતાંડવની જે તારાજી સર્જાશે એના ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર પણ અત્યારે છે એ મેઘતાંડવના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. આ પછી ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો મેઘતાંડવના કારણે છે એ નદી નાળાઓમાં પુલ જેવી સ્થિતિ આવશે. નદી નાળાઓ છલકાતા જોવા મળી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓ તો મિત્રો અત્યારે પાણી પાણી થઈ ગયા છે, કારણ કે સિસ્ટમનો ઘેરાવો એટલો મજબૂત બની ગયો છે ટ્રફ લાઇનના કારણે તમામ જિલ્લાઓની અંદર ગુજરાતના વાસીઓને માટે જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી પણ હવે સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે ઘણા બધા જિલ્લાઓની અંદર મિત્રો છેલ્લા બે દિવસથી વરાપનો માહોલ હતો અને વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી હતી. ઉપરાંત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર તો વાદળછાયું વાતાવરણ હતું, પરંતુ એમ છતાં વરસાદ નથી પડ્યો. એ જિલ્લાઓની અંદર પણ ફરી વખત આજથી વરસાદ છે પડવાને લઈને આગાહીઓ કરી દેવામાં આવી રહી છે.
ગુજરાત ઉપર અત્યારે છે સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બની ગયો છે, પરંતુ એ ઘેરાવો હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયો છે. આ પછી વરસાદનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્ર સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ છે એ મજબૂત બનાવશે. ટ્રફ લાઇનના કારણે વરસાદી સિસ્ટમ છે એ બની અને આ વરસાદી સિસ્ટમના અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમાં જે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોની અંદર ભૂકા બોલાવતો વરસાદ છે જોવા મળી રહ્યો છે. બે દિવસની લેટેસ્ટ નવી આગાહી છે સામે આવી ગઈ છે, જેમાં ગુજરાત ઉપર અત્યારે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો, સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારો જેમાં સુરત, નર્મદા, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ જિલ્લાઓની અંદર પણ વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સતત બે દિવસની આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે તો અગાઉ પણ કહી દીધું હતું કે જુલાઈ મહિનાના અંત સુધીમાં ગુજરાત રાજ્યમાં વરસાદનો એટલે કે ચોમાસાનો ત્રીજો રાઉન્ડ જોવા મળશે, જે પ્રમાણેની આગાહી અત્યારે સાચી થતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે એની અંદર વરસાદી ચોમાસાનો ત્રીજો રાઉન્ડ છે જોવા મળી રહ્યો છે. બેંગલુરુ, બેંગલુરુ અને મધ્ય ભારતના વિસ્તારોથી દક્ષિણ ભારતના વિસ્તારો સુધી વરસાદ છે એ પહોંચી ગયો છે. અને હવે પછી આ વરસાદને જે એસ્ટિમેટ કાઢવામાં આવ્યું છે એટલે કે એક્ટિવિટીના રેઇન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ રેઇન ફોરકાસ્ટની આગાહીના આગાહી પ્રમાણે વરસાદનો જે ઘેરાવો છે એ તો નબળો પડ્યો, પરંતુ વરસાદી સિસ્ટમ નબળી હજુ સુધી નથી પડી અને આ વરસાદી સિસ્ટમના કારણે જ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એ વરસી રહ્યો છે. અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો તારાજી સર્જી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દસ દસ ઇંચ સુધીના વરસાદ હવે પછીની ગણતરીની ચોવીસ કલાકની અંદર પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે તો વરસાદી સિસ્ટમનો ઘેરાવો નબળો પડ્યો હોય, પરંતુ બે દિવસ પછી વાતાવરણની અંદર સતત ગતિ કરતું જે વાતાવરણીય ચોમાસાના ભાગરૂપે જે અત્યારે છે એ આગાહી સામે આવી રહી છે. આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોવીસ કલાક માટે દરિયો ન ખેડવા માટે ખેડૂતોને કહેવામાં આવી રહ્યું છે. એટલે દરિયાઈ ખેડૂતો છે, માછીમાર ભાઈઓ છે, એમને દરિયો ન ખેડવા માટેની અગાઉ સૂચના આપી દેવામાં આવી રહી છે. જેમ જૂન મહિનાના અંત સુધીમાં વાતાવરણની અંદર પલટવાર થયો હતો અને વરસાદ વધ્યો હતો, એવો જ વરસાદ હવે જુલાઈ મહિનાના અંત સુધીમાં વધશે અને ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોની અંદર ફરી વખત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી જે સિસ્ટમ આગળ વધી રહી છે એ જ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ લાવશે. બે દિવસની સતત આગાહી સામે આવી હતી. એ આગાહી વચ્ચે પણ ગુજરાતમાં વરાપ રહી છે. વાતાવરણની અંદર મિત્રો તડકો જોવા મળી રહ્યો છે. બપોરના સમયગાળા દરમિયાન ખૂબ જ તાપ અને તડકો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા વિસ્તારોની અંદર તો અત્યારે સિસ્ટમ જે છે એ બનતી મજબૂત થતી જોવા મળી, પરંતુ એ સિસ્ટમના આગળના દિવસો પણ જોઈએ તો ઓગણત્રીસ જુલાઈ સુધી આ સિસ્ટમનો ઘેરાવો છે એ નબળો પડશે. ઓગણત્રીસ તારીખ પછી ફરી વખત વરસાદ છે જોવા મળશે અને સાથે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ઓગણત્રીસ તારીખથી લઈ અને પહેલી તારીખ સુધી છે, એટલે કે આવનારા બે દિવસ છે એ વાતાવરણ સારું રહેશે એની આગાહી કરવામાં આવી રહી છે. સતત ગુજરાત રાજ્યમાં વાતાવરણની અસર છે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો વરસાદ છે ભૂકા બોલાવી શકે છે. ઉત્તર ગુજરાત, કચ્છના જિલ્લાઓની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે. બે દિવસની જે લેટેસ્ટ આગાહી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો જામશે અને ચોમાસાની ગતિવિધિ છે એ જામશે. વરસાદ પણ ભૂકા બોલાવશે અને બે દિવસની આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે બેંગલવી લાગુના વિસ્તાર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર, દરિયાકાંઠાના વિસ્તાર અને કોકણ તેમજ રત્નાગીરી પુરીના વિસ્તારોની અંદર છે એ વરસાદની જે ઘેરાવાની સિસ્ટમ છે જોવા મળી રહી હતી, એ સિસ્ટમનો ઘેરાવો હવે મજબૂત થઈ અને આગળ ગતિ કરી રહ્યો છે. જેમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો ચોવીસ કલાકની લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે, એટલે કે ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે વરસાદ પડશે, પરંતુ એ વરસાદની જે સિસ્ટમ છે એ ટ્રફ લાઇન નબળો પડ્યો છે, એના કારણે આ સિસ્ટમ છે એ ગતિ કરી અને આગળ વધી રહી છે. તો મિત્રો, અત્યારે આપણે જે માહિતી અને આગાહી જોઈ છે તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી અગાઉ પણ મળતી રહે.